બુદ્ધિ વિનાના કર્મકાંડ શું કામના? બુદ્ધિ વિનાની ભક્તિ શું કામની? બુદ્ધિ વિનાનું જ્ઞાન શું કામનું? બુદ્ધિ વિનાના માળાઓ ફેરવીનાર શું કામનું? પરિણામ એવું આવે, મન જાણે સારું કરીશું તો ઉલટો પડે હતા. સમજ્યા વિના. બુદ્ધમ ચરણમ ગચ્છામી, હું બધું છોડીને બુદ્ધિને ચરણે જાઉં છું. જે બુદ્ધિને ચરણે ગયો છે એમાં કબુદ્ધિ ન હોય, બીજાને નુકસાન કરે એવું એનામાં કાંઈ ન હોય. બુદ્ધમ ચરણમ ગચ્છામી, સંઘમ ચરણમ ગચ્છામી. હું કોઈ એક વ્યક્તિને ચરણે નથી જાતો, જે જાગૃત પુરુષનો સંગ છે એને ચરણે જાઉં છું. જાગૃત પુરુષનો જે સંગ છે એને ચરણે જાઉં છું. મહાત્મા ગોરખ કે છે, મનસા માલણ ગોરખ જાગતા નર સેવીએ. એટલે હું પથારીમાંથી જાગે ઈ પથારીની નીંદર તો હવારે પાકીને પૂરી થઈ જાય છે. સંતો જગાડવાનું કહે છે મનની મોહ નિંદ્રામાંથી. અને મનની મોહ નિંદ્રા આખી જિંદગી વહી જાય તો પાકતી નથી, પૂરી થતી નથી. અને મોહ નિંદ્રામાંથી જે જાગી ગયો છે એ હૂતો હોય તો જાગે છે. મોહ નિંદ્રામાંથી જે નથી જાગ્યો એ જાગતો હોય તો હૂતો છે. જાગો લોકો મત સુઓ, મત કરો મોહ નીંદ સે પ્યાર, જૈસો સપનો રેન કો એમ ચાલ્યો જાય સંસાર. મોહ નિંદ્રા મનસા માલણ ગોરખ જાગતા નર સેવીએ, તો તને મળે નિરંજન દેવ. આ જાગતા પુરુષ એવું બોલે છે. કેવું? ટકણ દઈને પથ્થર ઘડિયો ધર્યો છાતી માથે પાય. અરે ઈ પથ્થરમાં હાચ હોય તો ઘડનારાને ખાય. મનસા માલણ ગોરખ જાગતા નર સેવીએ. તમે જે પથ્થરની મૂર્તિને માનો છો એમાં હાથ હોય તો પેલો તો બે પગ વચ્ચે રાખીને ટાચણું હથોડો લઈને એને ટીપ, તો એ પેલો તો એડા ટીપવા વાળાને જ મારી નાખે જો એમાં હાથ હોય તો. ટકણ દઈને પથ્થર ઘડિયો ધર્યો છાતી માથે પાય, ઈ પથ્થરમાં હાથ હોય તો ઘડનારાને ખાય. મનસા માલણ ગોરખ જાગતા નર સેવીએ. આપણે જડમાં પૂજવા વળગાડ્યા અને એવી રીતે જડને પૂજવાનું. રોજ ઉઠીને વનરાય હતાપે, જીવને મારે ને જડને રીઝાવે. રોજ ઉઠીને બીલીના પાંદડા તોડે, તુલસીના ભોડા મરડે. રોજ ઉઠી વનરાય. આપણો કોક વાળ ખેંચે તો કેમ થાય? એનામાં એની યોની જુદી છે, નકર આપણને હરાપ દે, તમારી પાડ જાય, આઘા રેજો અમારાથી. નીત ઉઠી વનરાય હતા પે, જીવને મારી અને જડને રીઝાવે. ગાનારા નહીં અકલ નથી. ગાનારા એમ કહે છે, રોજ ઉઠીને વનરાય હતા પે, જીવને મારે ને જીવ રીઝાવે. આવું કે જીવને મારે ને જડને રીઝાવે. જે ઊંઘતો નથી, ખાતો નથી, પીતો નથી, મૂર્તિ ગોણે ઘડી માણસે. અહીંયા મંદિર કરવું છે એવો તળિયાટો નક્કી કોણે કર્યો? માણસે. પાયા મંદિરના કોણે ગાળ્યા? માણસોએ. મંદિર ચણ્યું કોણે? માણસોએ. પિલાસ્તર કોણે કર્યો? માણસોએ. મૂર્તિ કોણે ઘડી? માણસોએ. તારીખ વાર નક્કી કરીને મૂર્તિને માંડી કોણે? માણસોએ. પછી એની અગરબત્તી ધૂપ ધુમાડા કોણે કર્યા? માણસોએ. પછી એની માનતા કોણે માની? માણસોએ. એની માનતા ખાઈ કોણ ગયો? સેવ સુવાળી લાપસી ધરી દેવની પાંચ, જમનારો પોતે જમી ગયો ને ઓલા દેવને તો આવી નહીં વાસ. મનસા માલણ ગોરખ જાગતા નર સેવીએ તો તને મળે નિરંજન દેવ. એની ભક્તિમાં એવી રીતે વળગાડ્યા. માળી વીણે ફૂલડા, એનો કળીએ કળીએ જીવ, છોડમાં રણછોડ છે. પાંડુરંગનું કહેવાનું, પાંડુરંગ નહીં, અનાદિથી મહાપુરુષો કહેતા આવ્યા છે કે ફૂલ છે એ છોડના છોકરા છે. તમારા છોકરા તમને કેવા વાલા છે? તમારું છોકરું ઘડીક આગા પાછું થઈ જાય તો કેમ થાય છે? ફૂલ તોડશો નહીં, ફૂલ છોડના છોકરા.
માળી વીણે ફૂલડા, એનો કળીએ કળીએ જીવ. ઈ ફૂલ લઈને ઓલા દેવને ચડાવે, ઈ દેવ પોતે જ છે નિર્જીવ, એટલે જીવ વગરનો. મનસા માલણ ગોરખ જાગતા નર સેવીએ. જાગતો કોણ? બુદ્ધમ ચરણમ ગચ્છામી, સંઘમ ચરણમ. જાગતો કોણ? જે ઉપરથી નાખેલ આવરણ જેને બધા કાઢી નાખ્યા છે અને સ્વરૂપમાં જીવે છે, દાડી નિજ રૂપમાં જીવે છે. આપો દીપો ભવ, ભગવાન બુદ્ધ કહે છે, તારો દીપક તું બન, તારી અંદર પડેલી શક્તિને તું જગાડ, તું તારા નિજ રૂપમાં, બીજો કોઈ ભગવાન કે દેવ દેવીઓ ભેળવમાં. જેટલું દેવ દેવીઓ બીજો ભગવાન તમારા નિજ રૂપમાં ભેળવો, જેટલું ભેળવો એનું નામ ભેળ હેળ.